નમસ્કાર મિત્રો, રાજકોટના ખંઢેરી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે મિત્રો સૌરાષ્ટ્ર પ્રો લીગની શરૂઆત થઈ ગઈ છે. મારી પાછળ તમે ખંઢેરી સ્ટેડિયમ છે રાજકોટનું અને આજે સોરઠ લાયન્સ અને ગોહિલવાડ ટાઇટન્સનો મિત્રો આજ મેચ ચાલી રહ્યો છે. આજે આપણે તમને સંપૂર્ણ માહિતી દેખાડશું. સૌરાષ્ટ્ર પ્રો T20 લીગ શરૂ થઈ ગઈ છે રાજકોટના ઇન્ટરનેશનલ ખંઢેરી સ્ટેડિયમ ખાતે. જો આપણે અત્યારે પહોંચી ગયા છીએ મિત્રો જો રાજકોટના ખંઢેરી સ્ટેડિયમ પાસે અને સામે તમે જે જોઈ રહ્યા છો તે પ્લેયર્સ એરિયા છે અને સામે લખેલું છે નિરંજન શાહ સ્ટેડિયમ ક્રિકેટ. જો પાછળ તમે મ્યુઝિક સાંભળી શકશો મિત્રો. જો બેકગ્રાઉન્ડમાં અત્યારે મેચ કન્ટિન્યુ શરૂ જ છે. આ છે ખંઢેરી સ્ટેડિયમનો મિત્રો 4 નંબરનો ગેટ, જે વીઆઈપી ગેટ છે. આપણે આગળથી મિત્રો જો 5 નંબરના ગેટથી એન્ટ્રી કરશું ને તમને દેખાડશું. સૌરાષ્ટ્ર પ્રો T20 લીગ શરૂ થઈ ગઈ છે રાજકોટના ક્રિકેટ ખંઢેરી સ્ટેડિયમ ખાતે. જો આ બધા બાળકો છે, સ્ટુડન્ટ છે, બધા સ્ટુડન્ટને મિત્રો સ્કૂલ તરફથી મેચ જોવા લઈ આવતા હોય છે. જો આ છે 4 નંબરનો વીઆઈપી ગેટ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વેસ્ટ ગેટ 5 નંબર પાસે. ટિકિટની વાત કરું તો મિત્રો સ્ટેડિયમમાં ટિકિટ એકદમ એન્ટ્રી ફ્રી આપવામાં આવી છે બધા લોકો માટે. સૌરાષ્ટ્રના રાજકોટના બધા લોકો માટે એન્ટ્રી ફ્રી આપવામાં આવી છે. મિત્રો, તમે જો અહીંયા જોઈ શકો છો વેસ્ટ લેવલ 1 બ્લોક 1 2 3 4 એવી રીતે લખેલું છે. કોઈ પણ બ્લોકમાં મિત્રો તમે જઈને બેસી શકો છો. આપણે અત્યારે સ્ટેડિયમની અંદર પહોંચી ગયા છીએ. એકદમ નિઃશુલ્ક એન્ટ્રી આપવામાં આવી છે. જો મિત્રો અહીંયા કેન્ટીન પણ છે. આપણે અત્યારે સ્ટેડિયમમાં ઉપર જશું મિત્રો અને તમને લાઈવ જે સૌરાષ્ટ્ર પ્રો લીગ ચાલી રહી છે મિત્રો તમને દેખાડશું. આપણે અત્યારે જો ફર્સ્ટ ફ્લોર ઉપર જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. જો મિત્રો તમે જોઈ શકો છો, જો અત્યારે સૌરાષ્ટ્ર પ્રો લીગનો મિત્રો સોરઠ લાયન્સ અને ગોહિલવાડ ટાઇટન્સનો મેચ ચાલી રહ્યો છે રાજકોટના ઇન્ટરનેશનલ ખંઢેરી સ્ટેડિયમ ખાતે.
Titans are 49 for 1.
તો સર્વ રાજકોટની જનતાને મિત્રો વિનંતી છે કે સૌરાષ્ટ્ર પ્રો લીગ ચાલુ થઈ ગઈ છે અને એન્ટ્રી એકદમ મિત્રો ફ્રી આપવામાં આવી છે, તો જરૂર મેચ જોવા પધારજો. અત્યારે મિત્રો સોરઠ લાયન્સ અને ગોહિલવાડ ટાઇટન્સનો અત્યારે જો મેચ ચાલુ છે. બપોરે 3 વાગ્યાથી મિત્રો આ મેચ શરૂ થઈ ગયો છે. T20 match છે. આ મેચ સાંજે 7 વાગે પૂરો થશે અને 7 વાગે 7:30 મિત્રો એક નવો મેચ ચાલુ થશે જે હાલાર કિંગ અને કચ્છ રાઇડર વચ્ચેનો હશે મેચ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ટુર્નામેન્ટનું મિત્રો લાઈવ પ્રસારણ થઈ રહ્યું છે. જો અહીંયા કેમેરામેન છે, અહીંયા મિત્રો જો સ્ક્રીનમાં લાઈવ પ્રસારણ ચાલી રહ્યું છે.
વીઆઈપી ગ્રાઉન્ડ મિત્રો, જો અત્યારે જો સ્ટેડિયમમાં મિત્રો પ્રેક્ષકો જોઈ શકો છો, ઘણા બધા પ્રેક્ષકો અત્યારે આ પ્રો લીગ જોવા અત્યારે પહોંચી ગયા છે રાજકોટના નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે. સામે પણ મિત્રો તમે જોઈ રહ્યા છો મિત્રો, જો સ્કોર બોર્ડ આપેલું છે. મિત્રો, અત્યારે બપોરના 3 વાગ્યાનો મેચ આ શરૂ છે, એટલે અત્યારે તમને ટ્રાફિક ઓછું દેખાશે. સાંજના 7 વાગે જ્યારે બીજો મેચ શરૂ થશે મિત્રો, ત્યારે આખું એકદમ સ્ટેડિયમમાં ભરાઈ જશે. અત્યારે જે આપણે સેકન્ડ રો ઉપર છે, ત્યારે નીચે આ તમે જોઈ જશો એ ફર્સ્ટ રો છે. આના પણ મિત્રો ઉપર એક રો છે. જો મિત્રો, જો આવી રીતે ચોકા ચક્કા લાગે અને બ્રેક પડે મિત્રો, ઓવર પૂરી થાય ત્યારે આવી રીતે જબરજસ્ત સાઉન્ડથી મિત્રો જો આવી રીતે ટેપ વગાડીને બધાનું પ્રોત્સાહન વધારવામાં આવે છે. જો અત્યારે ઓવર પૂરી થઈ ગઈ છે અને નવી ઓવરની અત્યારે શરૂઆત થશે. જો મિત્રો, અહીંયાથી પણ જો લાઈવ ટેલિકાસ્ટ થઈ રહ્યું છે સૌરાષ્ટ્ર પ્રો T20 લીગનું. જો મિત્રો, અત્યારે ટીવીમાં લાઈવ ટેલિકાસ્ટ થઈ રહ્યું છે. આપણે અત્યારે થર્ડ રો ઉપર આવી ગયા છીએ અને સોરઠ લાયન્સ અને ગોહિલવાડ ટાઇટન્સનો મિત્રો મેચ ચાલી રહ્યો છે. 20 જૂન સુધી મિત્રો આ ટુર્નામેન્ટ ચાલવાની છે મિત્રો, તો તમને ટાઈમ મળે જરૂર સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમમાં પધારજો અને આ ટુર્નામેન્ટમાં ટિકિટ મિત્રો એકદમ ફ્રી રાખવામાં આવી છે, એન્ટ્રી એકદમ ફ્રી છે. તો ટુર્નામેન્ટનું મિત્રો શેડ્યુલ જોઈને તમે અહીંયા પહોંચી શકો છો. જો અત્યારે સિક્સ લગાડી છે મિત્રો, આવી રીતે સિક્સ લગાડે ત્યારે મિત્રો જો રીતે ટેપ વગાડવામાં આવે છે જો, અને બધાને ચીયર અપ કરવામાં આવે છે. જો અત્યારે ટેપ વાગે જ છે. જો આ બધા સપોર્ટર સામે તમે જોઈ રહ્યા છો, જો અહીંયા રિપ્લે ચાલુ છે. જો સિક્સ માર્યો છે અત્યારે. જો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મિત્રો મેઇન પવેલિયન પાસે. સામે તમે જોઈ રહ્યા છો નિરંજન શાહ સ્ટેડિયમ લખેલું છે અને આપણે છે મેઇન પવેલિયનની અંદર. જો અત્યારે ક્રિકેટ મેચ ચાલુ છે ને વાદળા બંધાઈ રહ્યા છે. જો સિક્સ મારી, જો કેચ થઈ ગયો, કેચ થઈ ગયો. જો જો મિત્રો, અત્યારે સાંજે 7 વાગ્યાનો આ બીજો મેચ જે શરૂ થવાનો છે મિત્રો, તેના પ્લેયર્સ બધા જો અહીંયા પહોંચી રહ્યા છે ધીમે ધીમે. જો આ પાછળ ખંઢેરી સ્ટેડિયમ છે અને જો બધા પ્લેયર્સ બસમાં અત્યારે પહોંચી રહ્યા છે અને પવેલિયન તરફ આગળ વધી રહ્યા છે મિત્રો. જો હવે આવી રીતે જ મિત્રો બીજી ટીમ પણ થોડીક વારમાં હમણાં પહોંચશે અહીંયા. જો મિત્રો.